નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ InstruGyan. હવે આપણે પ્રશ્ન થાય કે ઇન્સ્ટ્રુમેન્ટ શું છે અને ઇન્સ્ટ્રુમેન્ટેશન શું છે, તો એના માટે મેં એક વ્યાખ્યા રૂપે બનાવેલું છે કે આધુનિક સમયમાં ઔદ્યોગિક ક્ષેત્રે પ્રોસેસને નિયંત્રિત કરતા ઇક્વિપમેન્ટ કે સેન્સરને ઇન્સ્ટ્રુમેન્ટ કહે છે. બીજું, આધુનિક સમયમાં ઔદ્યોગિક ક્ષેત્રે પ્રોસેસને નિયંત્રિત કરતા ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા ઓટોમેશનને ઇન્સ્ટ્રુમેન્ટેશન કહે છે. તો આ ઇન્સ્ટ્રુમેન્ટેશન બહુ અગત્યની વસ્તુ ઇન્ડસ્ટ્રીઝમાં છે, જે એન્જિનિયરિંગ દ્વારા પ્રોસેસની જે તે એક્ટિવિટી છે એ નિયંત્રિત કરી શકાય છે. નમસ્કાર.